રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ચાર નવા તાલુકાઓ નવા બનાવી તેનું નોટિફિકેશન બહાર પાડી દેવાયું છે. ત્યારે પાલનપુર તાલુકાના નવાબી તહેસીલ ગઢ ગામને તાલુકો બનાવવાના 30 વર્ષોની માંગ હોવા છતાં તેને તાલુકો ન બનાવતા ગઢગામ સહિત આજુબાજુના 30 ગામોના લોકો આજે ગઢગામે ભેગા થઈ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને ચીમકી ઉચ્ચારી કે જો ગઢને તાલુકો નહીં બનાવાય તો આગામી સમયમાં આવનારી તમામ ચૂંટણીઓનો 30 ગામના લોકો બહિષ્કાર કરશે અને ઉગ્ર આંદોલન કરાશે. પાલનપુર તાલુકાના સૌથી મોટા ગઢ ગામને નવાબી કાળમાં તહેસીલનો દરજ્જો આપવામાં આવ્યો. 20,000થી પણ વધુ વસ્તી ધરાવતા ગઢગામમાં સરકારી હોસ્પિટલ, પશુ દવાખાનું, પોલીસ સ્ટેશન, વિદ્યુત કચેરી સહિત અનેક સરકારી કચેરીઓ આવેલ છે. ગઢગામ આજુબાજુના 35થી 40 ગામોથી વેપાર ધંધા સાથે સંકળાયેલ છે, જે કારણે આજુબાજુના ગામોના મોટાભાગના લોકો ગઢગામે આવે છે. ગઢ ગામના અનેક કચેરીઓ સહિત બેંક અને 100 જેટલા હીરાના કારખાના હોવાથી આજુબાજુના ગામોના લોકો ધંધાર્થે ગઢમાં રોજ અવરજવર કરે છે. તેની ગઢ પંથકના વિસ્તારના વિકાસ માટે ગઢને તાલુકો બનાવવો જોઈએ તેવી ગઢના રહીશો સહિત આજુબાજુના ગામોના લોકો પણ વર્ષોથી માંગ કરી રહ્યા છે. અનેકોવાર નેતા ચૂંટણી સમયે ગઢ ગામે પ્રચાર અર્થે આવે છે અને ગઢને તાલુકો બનાવવાની વાત કરી વાયદાઓ આપે છે, પરંતુ ત્યારબાદ કશું જ થતું નથી. જો કે ગઈકાલ સરકારે બનાસકાંઠા જિલ્લામાં અનેક તાલુકા બનાવવાની વાત કરતા ગઢ ગામને પણ તાલુકો બનાવવામાં આવશે તેવી ગઢ પંથકના લોકોને આશા બંધાઈ હતી. જો કે સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી તેમાંથી નવો વાવથરાદ જિલ્લો બનાવી તેમજ બનાસકાંઠામાં નવો હડાદ તાલુકો અને ઓગડ તાલુકો તેમજ વાવથરાદ જિલ્લામાં નવો રાહ અને ધરણીધર તાલુકો બનાવી તેનું નોટિફિકેશન બહાર પડતા ગઢ પંથકના લોકોમાં સરકારના વલણ સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ગઢને તાલુકો ન બનાવતા ગઢ સહિત આજુબાજુના ગામના સ્થાનિકો આજે ગઢ ગામે એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો અને ચીમકી ઉચ્ચારી કે ગઢને તાલુકો નહીં બનાવાય તો ઉગ્ર આંદોલન કરાશે ને જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી તમામ ચૂંટણીઓનો 30 ગામના લોકો સામૂહિક બહિષ્કાર કરશે. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.
આજુબાજુ લગભગ 30થી 35 ગામથી ઘેરાયેલું ગામ છે અને ગઢ ગામની અંદર હીરા ઉદ્યોગ પણ સારો એવો છે. લગભગ 100થી 150 કારખાના આવેલા છે. અહીંયા મોટી મોટી હોસ્પિટલો આવે છે, જે દિવસના લગભગ ઓછામાં ઓછી 10થી 15 ડિલિવરી અહીંયા થાય છે, ડિલિવરી કેસ. અહીંયા અંગ્રેજો વખત જે 150 વર્ષ જૂની એક સિવિલ હોસ્પિટલ આવેલી છે, ગઢ પોલીસ સ્ટેશન છે, ગઢ એસટી, અહીંયા સિંચાઈ કોલોની છે. ખેડૂતોની ટોટલી અવર જવર અહીંયા જ થાય છે. અહીંયા શાળાઓ મોટી મોટી છે. અહીંયા લગભગ નેશનલ લેવલની સ્કૂલ પણ આવેલી છે. તેમ છતાંય અમારા નેતાઓ અમને વાયદો આપ્યો, જે તે વખત ચૂંટણી હતી, ધારાસભ્ય હતા કે સાંસદ સભ્ય હતા, એમણે પણ વાયદો આપ્યો હતો કે આપણે આ વખતે ગઢના તાલુકા માટે સમાવેશ કરી શકીશું. અને અમે લોકોએ લગભગ ઘણી વખત આવેદનપત્રો આપ્યા છે અને આજુબાજુના ગામના સરપંચના લેટર પેડો પણ અમે આપ્યા છે. અમને ખાલી આશ્વાસન આપ્યું છે. ગઈકાલે અમને જાહેર થઈ ગયું કે અમને તાલુકામાંથી બાકાત રાખ્યા છે. તો આ વખતે અમે આજુબાજુના બધા જ ગામો ભેગા મળી.
આ સોમવારે લગભગ અમે સોમવારે કલેક્ટર કચેરીમાં આવેદન આપવા જઈશું અને આ વખતે જો અમને તાલુકો જાહેર કરવામાં નહીં આવે તો ગઢ ગામના પંથક, ગઢ પંથકના ટોટલી અમે ગામડાઓ ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું.
ગામ સલ્લાના માજી સરપંચ છું. અમે કેટલાય સમયથી આ ગઢ તાલુકો બનાવવા માટે ઘણી બધી આ વિસ્તારના આગેવાનોને બધેની કોશિશ કરી, પણ ગઢ તાલુકો બનતો નથી. ચિયા ગ્રહો નડે છે એ મને ખબર નથી, પણ સરકારને ખબર છે ચિયા ગ્રહો નડે છે. કારણ કે રાહ તાલુકો બને, ઓગડ તાલુકો બને, અમને કોઈ વાંધો નહીં તાલુકો બનવા માટે, પણ અમારે ગઢ તાલુકો કેમ નહીં બનતો? મને એવું લાગે છે આ વિસ્તારની નેતાગીરી બોધી છે, એટલે કે ગઢ તાલુકો કેમ ના બને? પણ સરકારમાં બેઠેલા અને સરકાર વિરોધ પક્ષમાં બેઠેલા તમામની મનસા નથી ત્યારે આ ગઢ તાલુકો બનતો નથી. એટલે ગઢ તાલુકો શું ના બને? બીજા તાલુકા બને, ગઢ તાલુકો ના બને? એટલે જોણી જોઈને આ ગઢ તાલુકો બનાવવામાં આવતો નથી. એટલે મારું કહેવાનું છે કે આ વિસ્તારના આજુબાજુના ગામડાના અમે બધા ભેગા થઈ ઉગ્ર આંદોલન કરીશું અને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા જવાના છીએ.
અમારે નવાબના વખતથી ગઢ તહેસીલ હતું અને જિલ્લા પંચાયત અને આ આજુબાજુના ઘણા બધા સંગઠનોએ અનેકવાર તાલુકાની રજૂઆત કરેલી છે, સરકારના ધ્યાને બી દોરેલું છે, કેટલાય નેતાઓને જાણ બી કરેલી છે. તો જ્યારે ચૂંટણીઓ આવે, તાલુકાની આવે, જિલ્લાની આવે, સંસદ સભ્યની આવે, ધારાસભ્યની આવે, તો બધાય વચનો આલીને જાય કે આ વખતે તમારો તાલુકો બની જાય. તો પછી એ રહ્યા પાછળનું ફોલોઅપ કેમ લેતા નથી? જ્યારે ચૂંટણી આવે ત્યારે વોટરો યાદ આવે છે, તો વોટરોની માંગણી એમને યાદ કેમ નથી આવતી? તો હવે અમે ગામ લોકોએ અને આજુબાજુના 30-35 ગામડાએ એવું નક્કી કર્યું છે કે ગમે તે હવે ચૂંટણી આવે, તાલુકાની, જિલ્લાની, ધારાસભ્યની, સંસદ સભ્યની, તો કોઈ નેતાને અહીંયાથી સહયોગ કરવો નહીં અને એ લોકોને કોઈ જાતનો ટેકો કરવો નહીં. અહીંયા એ લોકોને આવવાનું જ નહીં, કોઈ તમારે આવવાની જરૂર નથી, તાલુકો લઈને આવો